હે ઓલી પાટણ શેરની રે, મારે થાવું કદમની ના.
મિત્રો, પાટણના SB Hindustani ટીમના કોમેડી એક્ટર કુંમતાળજી પોતે એક સિંગર છે અને અત્યારે હાલ જે તમે બેનની વિડીયો ક્લિપ જોઈ એ બેને મિત્રો 500 પાટણ ઉપર એક ગીત ગાયું છે, જે ગીત આખા સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. અત્યારે હાલ મિત્રો પાટણની અંદર સૌથી લોકપ્રિય અને મિત્રો આખા ગુજરાતની અંદર નહીં પણ દેશ વિદેશની અંદર ખૂબ જ મોટું નામ એવું SB Hindustani ટીમના કોમેડી એક્ટર કુંમતાળજી. આમ તો મિત્રો SB Hindustani ટીમના જે દસે દસ એક્ટરો છે એમનું ગુજરાતની અંદર નહીં પણ આખા દેશ વિદેશની અંદર ખૂબ જ મોટું નામ છે. પણ મિત્રો એમાંથી જે કુંમતાળજી છે એ મિત્રો એક સિંગર છે અથવા એક કોમેડી એક્ટર છે. અત્યારે હાલ જે આ બેનનું ગીત વાયરલ થઈ રહ્યું છે એ ગીત તમે પૂરું સાંભળશો તો ખરેખર તમને એવું લાગશે કે વાહ ભાઈ વાહ, 500 પાટણ માટે આ ગીત જોરદાર ગાયું છે. અને જો મિત્રો તમે પાટણ આજુબાજુથી વિડીયો જોતા હોય તો વિડીયોમાં તમારા ગામનું નામ પણ બતાવતા જજો, કારણ કે અત્યારે હાલ SB Hindustani ટીમ પાટણના એક નાનકડા ગામમાંથી આવે છે. મિત્રો ગુજરાતની અંદર તેમનું ખૂબ જ મોટું નામ છે. મિત્રો આ રબારી સમાજની દીકરીએ જે ગીત ગાયું છે એ ગીત ખરેખર તમે સાંભળશો તો તમે મિત્રો આ ગીતના દીવાના થઈ જશો. કોમેન્ટમાં જરૂરથી બતાવજો કે તમને આ ગીત કેવું લાગ્યું. તો સાંભળો આ ગીત.
હે ઓલી પાટણ શેરની રે, મારે થાવું કદમની ના. હે ઓલી અંગ પટોળું રે, એ મારે ગોરખધા. ઓ હિરણ મઢેલી ચુડલાની જોડ મારે બનાવજો રે, પાટણથી પટોળા મોંઘા લાવજો.